તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા ભાઈ? સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગ વિડીયોમાં. તો ભાઈ આપણે કારખાનેથી આવી ગયા ઘરે અને વાગી ગયા છે સાંજના પોણા આઠ જેવું થઈ ગયું છે અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો વ્લોગ સ્ટાર્ટ કરવાનું કારણ એટલું જ છે કે ભાઈ આપણે છે ને બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો છે ગામડેથી આવ્યાનો વ્લોગ બનાવ્યો નહોતો. તો આપણા ઘરે આજે છે પ્રોગ્રામ દાળ ખાખરાનો. તો ભાઈ આજે બધાએ મોટા પપ્પાને બધાને જમવાનું છે ઘરે, દાળ ખાખરા બનાવવાના છે અમારા પટેલ મસ્ત મજાના. તો છે ને આપણે એની રેસીપી તમને બતાવું છું, તો તમે વિડીયોમાં છે ને કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે છે ને હવે બાય રસોડામાં હું જાઉં, તમને રેસીપી બતાવું બધી. તો તમે વિડીયોમાં છે ને કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તમે વિડીયોમાં રહેજો, હું છે ને હવે જાઉં તમને રેસીપી બતાવું. તો ભાઈ અહીંયા છે ને જો બધી કટિંગની કામગીરી ચાલુ છે, અહીંયા કાંદા અને મરચાં ને એ બધી કામગીરી કટિંગની ચાલુ છે. ને ભાઈ જો પટેલને એ બધા બેસી ગયા ટમેટા કાપવા ને ધવોની કાપે છે મરચાં. તો ભાઈ કટિંગ થઈ જાય ને એટલે આપણે છે ને આગળ તમને બધી રેસીપી બતાવશું, તમે છે ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અહીંયા આપણે જો વઘાર ચાલુ કરી દીધો છે પટેલે. હું હું નાખી દીધું? તો ડુંગળી કકડાવા નાખી દીધી છે ભાઈ જો આમ. ને અહીંયા ભાઈ જો આ બધી કાજલ બેઠી છે ને અહીંયા જો પટેલ બનાવે છે મસ્ત મજાની દાળ
ખાખરા.
ને ખાખરા. અરે દાળ ખાખરા
આવી જાઓ બહુ ખાવા.
જો ભાઈ આવી જાઓ બધા જેને ખાવા હોય ને કોણે કોણે ખાધા છે એ કમેન્ટ કરીને કહી દેજો ભાઈ અમને. જો ભાઈ હાલો તમે કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. તો ભાઈ જો આમાં આ હું લીલી લીલી ડુંગળી છે ને, લીલું લસણ ને એવું ભાઈ નાખી દીધું. જો ભાઈ ડુંગળી ત્રણ ચાર મિનિટ સુધી પાકવા દીધી, એ લીલું લસણ ને એવું નાખ્યું છે. તો ભાઈ એને છે ને ઘડીક આપણે સળવા દેવાનું છે.
ફર્સ્ટ ક્લાસ પાકી જાય એટલે આપણું શાક તૈયાર થઈ જાય.
તો તમે ભાઈ છે ને કન્ટિન્યુ રહેજો, દાળ બનવાની છે મસ્ત મજાની. જો ભાઈ હવે
મરચા છે બે ત્રણ જાતના,
ભાઈ આમાં તીખા ને મોળા ને બધે મરચાંનું કટિંગ કરી નાખ્યું છે હાવ ઝીણું,
કેપ્સિકમ મરચા છે.
કેપ્સિકમ ભાઈ મરચાં નાખીને ભાઈ હવે ઘડીક સળવા દેવાનું છે.
જો ભાઈ આ
તો આ ભલે પડી વાંધો નહીં.
હા
આ નાખ્યું છે ભાઈ આદુ. આદુ હતું ને પટેલ?
હા, આદુ હતું, આદુ.
આદુ નાખ્યું ભાઈ. જો હવે ગ્રેવીની સુગંધ આવે હો ભાઈ, મસ્ત મજાની.
બહારથી કાંદા લેતા તમારે ભાઈ કયો ન્યા એમ કયો તમારે ભાઈને આપશે એમ કે આમાં કાંદા
કઈ ડુંગળા
એ મને કે કોબી નાખજો, કોબી હજુ ભાગ્ય નો આવડે પણ અડદિયા નો આવડતો.
ભાઈ આ નાખી છે થોડીક.
થોડીક એવી હળદર નાખી દે હું, એટલે કલર મસ્ત મજાનો આવી જાય.
હા
મમ્મી, આને લઈ જાઓ ટીપુને, અહીં બધું ઊંધું વાળશે.
જો ભાઈ હળદર નાખીને મસ્ત મજાનો.
જરી કીધું એટલે જરી નહીં દેખાય નહીં મીઠું.
જો ભાઈ આ નાખ્યું મીઠું.
સ્વાદ મુજબ નાખજો.
કોણ
જો ભાઈ આ નાખ્યું આપણે ટમેટાની ગ્રેવી. ગ્રેવીમાંથી ભાઈ મસ્ત મજાની છે ને સુગંધ મળી છે આવવા હવે. આ અહીંયા જો ડુંગળી કાપે છે અને રોવે છે બેઠી બેઠી.
આંખ નથી ખોલતી.
જો ભાઈ આપણી ગ્રેવી થઈ છે મસ્ત મજાની તૈયાર. કા પટેલ? જો ભાઈ હવે આપણે મરચું નાખ્યું ભાઈ. કેટલું આ છે આપણે કાશ્મીરી ભાઈ, ત્રણ ચમચી નાખ્યું છે આપણે.
હું કાપું છું.
જો ભાઈ હજી બે ચમચી ભાઈ આપણે ઉપરથી જે નાખશું,
નાખવું પડશે હજી થોડું કલર થોડોક લાવવો પડશે દાળમાં.
કેમ કે ભાઈ હા કલર લાવવો પડશે ને ભાઈ. અમારે છે ને
પતરાવાળી હતી ને
જણા છે ભાઈ અમે ચૌદ પંદર કા, એટલે એ પ્રમાણે અમારે બનાવવું પડે ને પછી.
લીલું મરચું લઈ ગયું.
હા એમ જ.
ખોલો
પછી ધાણા જીરું કાઢ્યું હતું ને આપણે.
આ રહ્યું ને
જો ભાઈ આ નાખ્યું હવે આપણે તીખું મરચું. ના ભાઈ ધાણા જીરું.
આનું છે.
જો ભાઈ આપણે ગ્રેવી હવે મસ્ત મજાની થઈ ગઈ છે કમ્પ્લીટ ને આ હવે આપણે નાખવાની છે દાળ હવે.
નાખજો નાખજો.
હું
કાંઈ ન થાય, કાંઈ ન થાય.
જો ભાઈ દાળ આપણે હવે આમાં નાખી દીધી છે. જો હવે આને ઘડીક સડવા દેવાય ને કા પટેલ? જો ભાઈ આ નાખ્યું આપણે હવે થોડુંક પાણી, કેમ કે ભાઈ છે ને દાળ થોડીક જાડી છે એટલે ભાઈ થોડીક આછી કરવા હાટું નાખ્યું થોડુંક પાણી. હવે છે ને ઘડીક આપણે સડવા દઈશું એને. જો ભાઈ આપણે ઉપરથી છે ને મસ્ત મજાના ધાણા ભભરાઈ દીધા છે. એમ જો દાળ થઈ ગઈ છે કમ્પ્લીટ ને હવે બે ત્રણ ઉફાળ આવી જાય ને એટલે રેડી કા. અહીંયા જો ભાઈ આ થઈ ગયા છે, અહીંયા ખાખરા આવી ગયા છે આપણા, અહીંયા સલાડ થઈ ગયું છે કમ્પ્લીટ.
પાકી જાય ફર્સ્ટ કલાક. આવો આવો એલા.
જો ભાઈ આપણી દાળ થઈ ગઈ છે મસ્ત રેડી. જો ઉફાળા બુફાળા આવી ગયા છે કા પટેલ.
હમ.
હવે ભાઈ બની થઈ ગઈ રેડી ને આપણે હવે બે જઈએ જમવા.
આ છે ખાખરા, આ છે છાશ,
હા અહીંયા જો આ ખાખરા છે, ખાખરા અને દાળ.
આની હારે ખાવાની છે.
હા અને આ ભાઈ જો દેહની સાસ મસ્તની ખાખરા રે દાળ ખાવાની ને અહીંયા ભાઈ સલાડ છે ને અહીંયા દાળ ભાઈ દાળ ખાખરા. ને ભાઈ જો દાળ ખાખરા કોણે કોણે ખાધા છે કમેન્ટ કરીને કહી દેજો અમને, બરોબર છે. તો હવે જો દાળ મસ્ત થઈ ગઈ છે ને આપણે હવે બે જવાનું છે ખાવા. જો અહીંયા જો ભાઈ બધા બેઠા છે, આમ જો મોટા પપ્પા ને અહીંયા બાપુ ને પટેલ જો અહીંયા થઈ ગયા, બધા બેઠા છે અને હવે આપણે દાળ થઈ ગઈ છે તો બે જઈએ જમવા. જો આ અમે પંગત પાડી દીધી છે. આ અમારા બાપુ છે, આમ જો રમેશ બાપુ.
કાકા બે છે. તો સામે આવો.
તો ભાઈ જો આપણી ડીશમાં છે ને દાળ આવી ગઈ છે ને ભાઈ બધા જો જમવાનું ચાલુ કરી દીધું છે હવે ધીમે ધીમે. તો ભાઈ કોણે કોણે ખાધા છે કહી દેજો જરીક. તો ફેમિલી આપણે ફાઇનલી દાળ ખાખરા ખાઈને ભાઈ થઈ ગયા નવરા ને ભાઈ બેસી ગયા હતા, મહેમાન હતા ને બધા એટલે. તો અત્યારે છે ને વાગી ગયા છે સાડા અગિયાર રાતના. તો હવે આપણે સૂઈ જઈએ, કાલે સવારે પાછું વહેલા જાગીને કારખાને જવાનું હોય. તો ભાઈ અમારી રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો ને કોણે કોણે ખાધેલા છે દાળ ખાખરા તો કમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો છે ને મળીએ હવે આપણે એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને ટાટા બાય બાય અને આપણે હવે સૂઈ જઈએ. હાલો બાય બાય ને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.